સામાન્ય બાબતની બાતમી આપતા યુવકની હત્યા, મૃતદેહ બાળીને પુરાવા નષ્ટ કરવાનો પ્રયાસ. surendranagar જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી લૂંટ, હત્યા, મારામારી, ફાયરિંગ જેવી ઘટનામાં વધારો થયો છે. ત્યારે ચુડા તાલુકાના કંથારિયા ગામમાં બાઇકની સીટ કોણે બાળી તેની બાતમી આપવી યુવકને ભારે પડી છે. પાંચ શખ્સોએ મળીને યુવકની હત્યા કરી નાખી. એટલેથી જ ન અટકતા આ યુવકની લાશ બાળી પુરાવા નાશ કરવાનો પણ પ્રયાસ કર્યો. કોણ હતા આરોપીઓ, શું હતો મામલો, જોઈએ રિપોર્ટમાં. surendranagar જિલ્લો ક્રાઇમનું હબ બન્યું હોય તેવા રોજબરોજ હત્યા, મારામારી જેવી ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. ત્યારે ફરી વખત ચુડાના કંથારિયા ગામે નજીવી બાબતે યુવકની હત્યા થઈ છે. પાંચ આરોપીએ મળી ચાલીસ વર્ષીય યુવકની હત્યા કરી લાશ સળગાવી દેવાનો પ્રયાસ કર્યો. કંથારિયા ગામે રાતના સમયે પિતા પુત્રો સહિત પાંચ આરોપીઓએ યુવકની હત્યા કર્યાના સમાચાર મળતા તાત્કાલિક ચુડા પોલીસ કંથારિયા ગામે પહોંચી હતી. અર્ધ સળગેલી હાલતમાં લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ રિપોર્ટ માટે હોસ્પિટલ ખસેડી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી પોલીસ બંદોબસ્ત ગોઠવી તપાસ હાથ ધરતા મરણ જનારનું નામ રમેશ બચુભાઈ ફોરણિયા હોવાનું સામે આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં હત્યા કરનારા ગામના જ પાંચ આરોપી હોવાની જાણ થતાં પોલીસે હત્યારાઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી અશ્વિન સોલંકીએ થોડા સમય અગાઉ ગામમાં મુકેશભાઈ નામના વ્યક્તિની બાઇક બહાર પડી હતી ત્યારે સીટ પર આગ લગાડી સીટ બાળી હતી. આ ઘટના મરણ જનાર રમેશભાઈએ જોતા તે બાબતની જાણ રમેશભાઈએ બાઇકના માલિક મુકેશભાઈને કહી હતી, જેથી આરોપીઓ મૃતક રમેશભાઈને અવારનવાર ધમકાવતા હતા અને મારી નાખવાની ધમકી આપતા હતા. જે બાબતે બાઇકના માલિકે આરોપીને ઠપકો આપ્યો હતો અને રમેશભાઈને ન ધમકાવવા કહ્યું હતું. જેની દાજ રાખી આરોપી પિતા પુત્રોએ મરણ જનાર રમેશભાઈ રાતના અગિયાર વાગ્યાની આસપાસ ગામની આંગણવાડીના ઓટલે બેઠા હતા ત્યારે તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધા હતા. ત્યારબાદ જ્વલનશીલ પ્રવાહી નાખી લાશ સળગાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અર્ધ સળગતા મૃતદેહની જાણ ગામ લોકોને થતાં સમગ્ર ઘટના સામે આવી હતી.
તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ રાતના આશરે અગિયાર વાગ્યાના સુમારે ટેલિફોન વર્દી એક ચુડા પોલીસ સ્ટેશન ખાતે મળેલી હતી કે એક રમેશભાઈ કોરણિયાને પાંચ જેટલા વ્યક્તિઓએ તીક્ષ્ણ હથિયારના ઘા મારીને તેમને મોતને ઘાટ ઉતારવામાં આવેલા છે. ટેલિફોન વર્દી મળતા તાત્કાલિક જ ચુડા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેમનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયેલો હતો. ત્યારબાદ જે ગુનો બનેલો હતો તેની પાછળ શું કારણ છે, શું હેતુ છે, તેની તજવીજ હાથ ધરવામાં આવેલી હતી. આ જે તજવીજ છે, જે તપાસ જે છે, તે તપાસના અનુસંધાને કુલ પાંચ આરોપીઓ અશ્વિનભાઈ કિરણભાઈ સોલંકી, અનિલ કિરણભાઈ સોલંકી, પ્રદીપ ઉર્ફે વિશાલ કિરણ સોલંકી, ડાર્વિન કિરણભાઈ સોલંકી અને કિરણભાઈ સોલંકી પોતે એમ એક પિતા અને ચાર પુત્રોની આરોપીઓ તરીકે ધરપકડ કરવામાં આવેલી છે. આ સમગ્ર ઘટનાની બે મહિના પહેલાં બનાવ એવો બનેલો હતો કે જે મુકેશભાઈ નાગરભાઈ કોરણિયા કે જે આ ગુનાના કામે જે એફઆઈઆર લીધેલી છે તેના સહાયક છે, તેમની મોટરસાયકલ જે છે એ આરોપીઓએ સળગાવી દીધેલી હતી. આ જે મોટરસાયકલ સળગાવવામાં આવેલી હતી તેની વાત મરણ જનાર રમેશભાઈ કોરણિયાએ મુકેશભાઈને કહી દીધેલી હતી. આ વાતનું મનદુખ રાખીને આરોપીઓએ વારંવાર અવારનવાર રમેશભાઈ કોરણિયાને ધમકી આપતા હતા, ઝઘડા કરતા હતા અને મારવા અને અવારનવાર ધમકી આપતા હતા. ત્યારબાદ તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ આ સમગ્ર મામલામાં ઉશ્કેરાઈ જઈને જે પાંચ આરોપીઓ છે તેમણે મરણ જનાર રમેશભાઈ કોરણિયાને તીક્ષ્ણ હથિયારના ઘા મારીને મોતને ઘાટ ઉતારવામાં આવેલા હતા. ત્યારબાદ રમણભાઈ કોરણિયાના ઘરના જે ખુલ્લું ફળિયું છે ત્યાં તેમની લાશ લઈ જવામાં આવેલી હતી અને ત્યાં તેમના ઉપર પ્રવાહી નાખીને તેમનું તેમના મૃતદેહને બાળવાનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આ સમગ્ર ઘટના બાદ મૃત્યુ, ખૂન, મતલબ કે ખૂન અને પુરાવાના નાશ જેવી કલમો ઉમેરીને એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને હાલ રિમાન્ડ માંગવામાં આવેલા છે.
કેટલા આરોપીની સાહેબ ધરપકડ કરી?
પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી.
હાલ પોલીસે હત્યારા પિતા અને ચાર પુત્રો વિરુદ્ધ હત્યા સહિત અલગ અલગ કલમો લગાડી આકરી પૂછપરછ હાથ ધરી છે. સામાન્ય બાઇકની સીટ બાળવાની બાતમી આપવાની બાબતે હત્યાનો બનાવ બનતા ગામમાં સનસનાટી મચી છે. સુરેન્દ્રનગરથી સાજિદ બેલમનો રિપોર્ટ.